તો જય જવાન જય કિસાન. હેલો ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિને લગતા મહત્ત્વના સમાચાર અને આજે તારીખ સોળ ત્રણ બે હજાર ચોવીસને વાર શનિવારના મુખ્ય સમાચાર પર નજર કરીએ ત્યારે લસણ. તો ખેડૂત મિત્રો, લસણની વાત કરીએ તો કે સૌરાષ્ટ્રમાં નવા લસણની બે હજાર બોરી જેવી માંડ આવક, ભાવ સ્ટેબલ જોવા મળ્યા. લસણની બજારમાં આગળ ઉપર વેચવાલી ઘટશે તો બજારો હજી ઘટી શકે છે. રાજકોટ માર્કેટમાં લસણના ભાવ બારસો ને પચાસ રૂપિયાથી ઉપરમાં ત્રેવીસો રૂપિયા અને જેતપુર માર્કેટમાં આઠસો ને પચાસ રૂપિયાથી ઉપરમાં સોળસો ને છેતાલીસ રૂપિયા સુધી બોલાયા. જીરું. તો ખેડૂત મિત્રો, જીરુની વાત કરીએ તો કે જીરું વાયદામાં ઘટાડાને બ્રેક લાગી, હાજરમાં નરમાઈનો માહોલ યથાવત. જીરુના નિકાસ ભાવમાં મણે પચાસથી સો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો. ગોંડલ માર્કેટમાં જીરુના ભાવ ત્રણ હજાર બસો રૂપિયાથી ઉપરમાં પાંચ હજાર એકસો ને છવ્વીસ રૂપિયા અને જામનગર માર્કેટમાં ત્રણ હજાર રૂપિયાથી ઉપરમાં ચાર હજાર નવસો ને પાંત્રીસ રૂપિયા સુધી બોલાયા. કપાસ. તો ખેડૂત મિત્રો, કપાસની વાત કરીએ તો કે કપાસ બજાર હાલની સપાટીએ સામાન્ય વધઘટે હલચલ જોવા મળશે. માર્ચ એન્ડિંગ અને હોળી ધૂળેટી નજીક આવતા કપાસમાં ઘટેલ વેચવાલીમાં થોડો વધારો થયો. અમરેલી માર્કેટમાં કપાસના ભાવ એક હજાર ને વીસ રૂપિયાથી ઉપરમાં સોળસો રૂપિયા અને ગોંડલ માર્કેટમાં અગિયારસો ને એક રૂપિયાથી ઉપરમાં સોળસો ને છ રૂપિયા સુધી બોલાયા. મગફળી. તો ખેડૂત મિત્રો, મગફળીની વાત કરીએ તો કે મગફળીની ઓછી આવક અને તેલની ડિમાન્ડ ન હોવાથી ભાવ સ્ટેબલ જોવા મળ્યા. મગફળીના ભાવમાં પાંચથી દસ રૂપિયાની વધઘટ સાથે વેપાર થતો જોવા મળ્યો. રાજકોટ માર્કેટમાં મગફળીના ભાવ એક હજાર ને સાઠ રૂપિયાથી ઉપરમાં તેરસો ને બત્રીસ રૂપિયા અને જેતપુર માર્કેટમાં નવસો ને એકવીસ રૂપિયાથી ઉપરમાં બારસો ને છેતાલીસ રૂપિયા સુધી બોલાયા. તલ. તો ખેડૂત મિત્રો, તલની વાત કરીએ તો કે તલમાં હાલમાં બજારના ભાવ ઘટાડાને કારણે વાવેતરમાં કાપ જોવા મળી શકે છે. તલમાં આગામી દિવસોમાં માંગ અને ડિમાન્ડ પર તમામ બજારનો આધાર રહેલો છે. અમરેલી માર્કેટમાં સફેદ તલના ભાવ એકવીસો ને પંચ્યાસીથી છવ્વીસો ને પંચ્યાસી રૂપિયા સુધી અને રાજકોટ માર્કેટમાં ત્રેવીસો ને પચાસ રૂપિયાથી ઉપરમાં છવ્વીસો ને સાઠ રૂપિયા સુધી બોલાયા. ચણા. તો ખેડૂત મિત્રો, ચણાની વાત કરીએ તો કે ચણાના ઉતારામાં કાપ છતાં બજારમાં કોઈ હલચલ નહીં. ચણાના ભાવમાં દસથી પંદર રૂપિયાની વધઘટ સાથે વેપાર થતો જોવા મળ્યો. ગોંડલ માર્કેટમાં ચણાના ભાવ એક હજારને એક રૂપિયાથી ઉપરમાં અગિયારસો ને એકત્રીસ રૂપિયા અને જામનગર માર્કેટમાં એક હજાર રૂપિયાથી ઉપરમાં અગિયારસો ને ચાલીસ રૂપિયા સુધી બોલાયા. અને ખેડૂત મિત્રો, માહિતી સારી લાગી હોય તો અન્ય ખેડૂત મિત્રોને પણ શેર કરજો. અને ખેડૂત મિત્રો, રોજે રોજના સમાચાર જાણવા અને અવનવી યોજનાની માહિતી મેળવવા આપણી ચેનલ એટલે કે Jb khedut helpને સબસ્ક્રાઈબ કરજો અને જે પણ પાક વિશેની માહિતી મેળવવી તેમને કોમેન્ટ કરીને જરૂરથી બતાવશો.